તો જય માતા મિત્રો, જય મુકુલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એવું બધા મોજમાં છો. અને અત્યારે જો વાગી ગયા છે 3:30 અને 3:30 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે બપોરના ઘડીક હું ભેહુંમાં આવ્યો છું, કારણ કે થોડીક હાકડ હતી એટલા માટે. તો આમાં બધે જુઓ ભેહું આપણી સરે છે. અને આપણે જો આજે કવાડીને નાખ્યો છે હાથો, કારણ કે ગામડામાં ભેહું છે ને ગમે એટલા બડા નાખો છો રેવા નથી ગયું, કારણ કે આને કવર આવે બહુ અને માર્યા વિના છૂટકો નહીં. એટલે બે દી થાય કે આ ગમે એવો હાથો ફાડી નાખે, જેવો મારો એવો ફાટી જાય. એટલે આખરે આપણે જો આને સારી રીતે બીજો હાથો ચડાવ્યો છે સારો, અને તેમાં પછી શું કહેવાય તેલને હળદર બળદર સોપડી અને બનાવ્યો છે હારા મારો, તમે જોઈ શકો છો. પીળો બને પીળો હળદર જેવો બની ગયો છે હાથો અત્યારે. અને આપણે જો કવાડી નાખી દીધી છે એમાં, અને હવે કેટલા દી હાલે એ જોવાનું રહ્યું, કારણ કે અહીંયા બહુ ઝાઝા દી હાલે નહીં, થોડાક દી હાલે ગયા ભાંગી જાય. જો મિત્રો આપણે આ lakdi છે અને આને જો આપણે હળદર બળદર સોપડી હી અને હાથો બનાવ્યો છે હારામાં હારો. ભેહું આપણે એમાં સરે છે. તો અહીંયા એક જુઓ જવારવાળું હતું, એ સરી લીધું છે અને હવે ભેહું જુઓ પાછી ગાડે સડી ગઈ છે, બીજી જાય છે સરવા માટે. તો અહીંયા જુઓ ભેહું બધી આપણે હવે જવાર કરે જવારવાળું સરીને પાછું જાય છે બીજે સરવા માટે. આપો આ કેનાળમાંથી જુઓ રખડતું જાય છે. તો હવે જો આપણે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે ઘડીક ભેહું ને હાકડ હતી જવારવાડામાં તો સારવા માટે અને કવા માટે આવ્યા હતા. અને હવે પાછું ભેહું ઘડીક આમ રખડવા જઈએ છે તો આપણે નીણ નાખી દઈએ અને જો થોડીક દાંડા ને એવું બધું નાખી દઈએ એટલે આવતા ખાવા મળે. એટલા માટે જો હવે આપણે નીણ બીણ નાખી લઈએ ને કુંડા બુંડા પાણીને ભરી લઈએ, એટલા માટે હવે જો આપણે પાછા જઈ રહ્યા છીએ ઘરે વાડીએ. તો અટાણે જો આપણે લીલું ખડ લેવા માટે આવ્યા છીએ પારું હતું, અને એવો ગાંહડી ભરાઈ ગઈ છે, લઈને જઈએ છીએ.
તો જય માતા મિત્રો, અત્યારે જો 5:30 જેવું થયું છે અને આપણે ભેહુંને નીંદ નાખી રહ્યા છીએ. અહીંયા જો દાંડર પડ્યું છે, બે ફટ લીલું લઈ આવ્યા એ આમ પારુને નાખ્યું છે અને ભેહુંને થોડુંક નાખ્યું છે. તો અત્યારે જુઓ નીંદ નાખી રહ્યા છીએ અને તડકો અને ગરમી એવી છે ને તો તમે વાત જવા ગયો. 5:30 વાગ્યા તો હજી એટલી ને એટલી ગરમી છે. અને અહીંયા જુઓ જોકમાં આપણે નીંદ કરી રહ્યા છીએ અત્યારે, કારણ કે ભેહું ઘડીક સરવા માટે ગઈ છે, આગળ આવે પછી નીંદ નાખી દે એટલે પછી કવરાવે નહીં, એટલા માટે જો આપણે નીંદ નાખી રહ્યા છીએ. એ આપણે દાંડર થોડાક ડુહા પીડ્યા છે અને દાંડર ભેહું નાખી રહ્યા છીએ અત્યારે. જય માતાજી મિત્રો, અત્યારે જો ભેહું આપણી આવી ગઈ છે, વાહાલી આવે છે કારણ કે 6:30 જેવું થઈ ગયું છે. આપણે નીંદ બીંદ નાખી દીધી છે અને ભેહું હાલ્યું આવે છે. તો હવે ભેહું જો આપણી જોકમાં જઈ રહી છે. અરે અહીંયા જો આપણે ગાને મેળવી નાખી. અહીંયા જો દૂધના ડૂબ આપણા જે આવ્યા છે તે બધા હે લીલું ખોટ નાખ્યું છે એ ખાય છે. હેરો શણગારની વાહે થાય છે ભેહું ને દોવા મીડ્યા છે ટન ડૂબા બધા શણગાર. અહીંયા જો શણગારને દોવાય છે, અહીંયા હીરા દોવાય છે. તો ટાણે જો બધી ભેહું આપણી દોવાઈ ગઈ છે અને હવે જો બધા નીણ ખાય છે. જોકમાં બધા આવી ગયા છે અને જો દાંડર ને બધું નાખી દીધું તો એ બધું ખાય છે. અહીંયા આપણી ગાઉ છે રીધી સીધી અને આપણો હોત કરેલો છે. બપોરે ભેહું તડકાનું આવે ત્યારે એમાં બેહે. તો જય માતા મિત્રો, અત્યારે જો વાગી ગયા છે 7:30 અને આપણે ભેહું દોવાઈ ગઈ છે બધી. અને બધી જો અહીંયા જોકમાં નેટ પણ ખાવા મળી છે અને હવે આપણે કામ થઈ ગયું છે પૂરું, કારણ કે ભેહુંનું ઘડીક આવે તો દોવાની હોય છે. હવે સવારે પાછી 7 વાગે દોવાની હોય છે. તો અટાણે જો હવે કામ બધું પૂરું કરી અને આપણે આખરે વીએ છીએ. અહીંયા હવે આરામ કરશું અને બેસ્યું, કારણ કે માલ બાલ દોવાઈ ગયા છે એટલે હવે સવારે 7 વાગ્યા લગી કંઈ ઉપાધિ નથી. તો આજના બ્લોગમાં એટલું છે, મળીએ છીએ બીજા બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગે લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય મંગલ.